તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બજરંગ દળ સેના તેમજ હિન્દુ સંગઠન દ્વારા તોરણવાળી માતાના ચોક આતંકવાદના પુતળા દહન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતા સમયે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને શિવખોડી નજીક બસ પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં બસ ડ્રાઈવર સહિત 10 શ્રદ્ધાળુઓ માર્યા ગયા હતા, જેને કારણે દેશભરમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે મહેસાણા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બજરંગ સેના, રાષ્ટ્ર હિન્દુ પરિષદ હિન્દુ યાત્રાળુઓની હત્યાના વિરોધમાં મહેસાણા તોરણવાળી માતાના ચોકમાં આતંકવાદનું પૂતળું બાળવામાં આવ્યું હતું અને મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને હુમલા સંદર્ભે કેન્દ્ર સરકાર સખત પગલાં લે તેવી માંગ પણ દર્શાવી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.
આપણે સૌ જાણીએ છીએ કે 9મી જૂનના દિવસે જમ્મુ શિવખોડીથી જે હિન્દુ શ્રદ્ધાળુઓને લઈને બસ નીકળી હતી, એ બસ ઉપર એક આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને હિન્દુઓની શ્રદ્ધા ઉપર આઘાત કર્યું છે. આજે ભારત દેશની અંદરથી 370ની કલમ હટાવવામાં આવી છે, તો ત્યારે એક આશાનું કિરણ આપણને દેખાઈ રહ્યું છે. તેમ છતાં એવું લાગે છે કે ઉગ્રવાદી આતંકવાદીઓને એ વાત ના ગમી હોય અને કાશ્મીરમાં આતંકવાદ કરી, હિન્દુઓને ટાર્ગેટ કરી અને હિન્દુઓની હત્યા કરવામાં આવી રહી છે. તો એના બદલ સમગ્ર ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર ભારતની અંદર વિરોધ પ્રદર્શન કરી અને મહામહિમ શ્રી રાષ્ટ્રપતિશ્રીને કલેક્ટરશ્રી દ્વારા એક આવેદનપત્ર આપવાનો આજનો કાર્યક્રમ હતો. તો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિને એક સંદેશ આપ્યો છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કે આવા આતંકવાદીઓના વિરુદ્ધમાં સખતમાં સખત કાયદો બનાવી અને કડક હાથે કાર્યવાહી કરી અને આતંકવાદને નાબૂદ કર્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. બસ એ જ અસ્તુ.
જય શ્રી રામ, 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 જય શ્રી રામ.